નજર અન્ય સમાચાર પર કરીએ તો અમદાવાદમાં અનેક CCTV બંધ થઈ ગયા છે, જેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. અમદાવાદ શહેરના અનેક CCTV બંધ હાલતમાં છે. રસ્તાઓ પર લગાવેલા CCTV બંધ હાલતમાં છે. હજારો અને કરોડો રૂપિયાના ખર્ચો કરીને લગાવેલા આ CCTV કેમેરા બધા જ બંધ હાલતમાં છે. ત્યારે પચીસોમાંથી છસો ને ત્રેસઠ જેટલા CCTV બંધ હાલતમાં નજરે પડી રહ્યા છે. અમદાવાદ કોર્પોરેશનના ચારસો નવ જેટલા કેમેરા બંધ છે. ત્યારે ઇસ્કોન અકસ્માત બાદ CCTV લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
અમદાવાદમાં એક બાદ એક ચકચાર મચાવનાર અકસ્માતો થઈ રહ્યા છે અને તે સમયે દાવાઓ પણ કરવામાં આવ્યા કે તમામ જગ્યા ઉપર એસજી હાઈવેના રોડ પર CCTV લગાવી દેવામાં આવશે, તેને લઈને ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યા, પરંતુ હાલ પણ કેટલાક CCTV બ્રિજ ઉપર લગાવવામાં તો નથી આવ્યા, સાથે સાથે જે CCTV પણ લગાવ્યા છે તે પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. અંદાજિત પચાસથી વધુ CCTV લગાવવાની સતત જાહેરાતો કરવામાં આવી હતી, પરંતુ તમામ જાહેરાતો કાગળ ઉપર જ જોવા મળી. જ્યારે તથ્યકાંડ અકસ્માતને લઈને એક વર્ષ વીતી ગયું છે, એક વર્ષમાં સાત દિવસમાં જ્યાં ચાર્જશીટ કરી દેવામાં આવે છે, પરંતુ ચાર્જ ફ્રેમના નામે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી. અનેક ઓર્ડરો કોર્ટમાં મુદત પર મુદત પડી રહી છે અને અનેક સાક્ષીઓ, સૌથી વધારે સાક્ષીઓ, અનેક દસ્તાવેજી પુરાવા, અનેક મૃતકોના પરિવારજનો, અનેક પીડિતોને ન્યાય ક્યારે મળશે તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. મહત્વનું છે કે ઇસ્કોન બ્રિજની આજુબાજુમાં પણ CCTV લગાવવામાં નથી આવ્યા કે જ્યાં આ દુર્ઘટના સર્જાઈ હતી, આ અકસ્માત સર્જાયો હતો. હવે આ અકસ્માતને CCTV ન હોવાના કારણે પ્રશાસ પોલીસ પ્રશાસને પણ તપાસ કરવી મુશ્કેલી બની હતી. સાથે જ આવા અનેક અકસ્માતો એક બાદ એક થયા છે, તેમ છતાં CCTV ન હોવાના કારણે પોલીસ તપાસમાં પણ મોડું થઈ રહ્યું છે. ત્યારે તે દરમિયાન આ CCTV લગાવવાની જે વાત કરવામાં આવી હતી તે તમામ દાવાઓ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.